એકવાર એક માણસ તા તામાં નારિયેળના ઝાડવે ચડી ગયો નારિયેળ તોડવા માટે. ચડી તો ગયો, પણ હવે ત્યાંથી નીચે જોયું તો બીક લાગવા માંડી. મનમાં ને મનમાં પ્રાર્થના કરી કે હે ભગવાન, સહી સલામત નીચે આવી જાઉં ને તો એકસો ને એક રૂપિયા ચડાવીશ. ધીરે ધીરે થોડો નીચે આવ્યો. નીચે આવ્યો અને નિયતમાં ખોટ આવી. હવે મનમાં કહે, એકસો એક તો જાજા થઈ જશે, એકાવન રૂપિયા ચડાવીશ. મનમાં ને મનમાં બોલતો જાય, હે ભગવાન, સહી સલામત નીચે ઉતારી દેજે. અડધે પહોંચ્યો ત્યાં મનમાં બોલ્યો, હે ભગવાન, હવે દસ બાર ફૂટ બાકી છે, એમાં એકાવન રૂપિયા શું આપવાના? કાલે આવીને અગિયાર રૂપિયા ચડાવી જઈશ, હવે કંઈ જરૂર નહીં. હજી મનમાં આટલું બોલી જ રહ્યો ત્યાં હાથ છટક્યો ને ધડામ કરતો આવ્યો નીચે. મિત્રો, માણસ ચાલાક છે, પણ એને બનાવવા વાળા સામે એની ચાલાકી ન ચાલે. અમુક માણસો મંદિરમાં દાન કરે તો એ ખિસ્સામાંથી ફાટલી નોટ નાખે જે ક્યાંય ન ચાલતી હોય. પરંતુ યાદ રાખજો કે પરમાત્મા ભોળા સામે ભોળા છે, પણ ચાલાક સામે એનાથી પણ વધુ ચાલાક. તમારું શું કહેવું છે? કમેન્ટ કરજો અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.